જે જે ગુનેગાર બન્યા છે એને અહીંયા હાથથી લાકડીયું લાગવાની શરૂઆત થઈ ગઈ છે આ શું કામ બોલું છું આ વિડીયો ઉતરે છે કારણ આમાં કેટલા ને ફ્યુ છૂટી જાય છે મારા જીવનમાં મેં હંમેશા ખારાય પીધા છે અને ઝેરે પીધા છે પણ તો સમાજ

તો આ બાપુ છે અને સિંહાસન છોડવાના નથી બાકી તો હવે જેને વાતો કરવી ભલે બિચારા કરતાં આ હાઈ છે શું આ હાઈનો પરિવાર છું પણ એટલું ખરું આના હામે જેને જેને આંગળી કરી છે જેને જેને રસ્તા બતાવ્યા છે જેને જેને આંગળી સીધી છે જેને જેને ભૂંડપનો ભાર લીધો છે અને જેના કહેવાથી પણ એટલું ધ્યાન રાખજો દીકરીએ દીવો આ વડવાળી નહીં રહેવા દઈએ રહેવા દઈએ નહીં રહેવા દઈએ નહીં રહેવા દઈએ આ એક બાપુનો આદેશ છે કોઈના બાપની બીક ને કારણ કે માં મોગલ છે મારે માગીને બીડી પીવું છું કોક લુગડા મને પહેરાવે છે રોજ આ નવ થી દસ લાખ રૂપિયા આપે આ આંતરરાષ્ટ્રીય ધામ છે મોગલ ધામ તો છે પણ

જે જે ગુનેગાર છે આ વડવાળી દીકરી દીવો નહી રેવાતી અને જો પગરખા મોઢા આમ લઈને જો આય આવે નહીં તો હું ચારણ ટળી જાવા મોગલના શબ્દ હું તમને કહી રહ્યો છું સ્કમ હું મારો થી નાલું છું હું સમજું છું તમારી ઓકાત નથી ધાનના ધનરવા આ બાપુ તમને કહી રહ્યા છે સમજી લ્યો કારણ કે મેં બધો ત્યાગ કરી દીધો છે તમારે એમ કે બાપુને ગમે એમ કરી નીચું નીચું તમે હું મને કરાવી છો ગોળ ખોદી આવો બાકી વડવાળીના જેની માથે હજાર હાથ હોય એનો વાડ ન કોઈ વાંકો વાળી શકે બાપ આયા લાખો દીકરીઓ બાપુની રાજભાઈ છે સમજી લેજો પણ સમજાવીના વિનાના કોઈ સાચી ખોટી વાત કરી છે તમારી આ પેઢી હતી મોગલ વહી જાય છે અને જેને જેને કર્યું છે આ વાત સાંભળી લેજો દીકરા વાત થી મોગલ ની લાકડીઓ ખાવાની શરૂઆત થઈ ગઈ તમારા ઘર માં જાઓ તમને કમોતે તે મારી છે આ વડવાળી યાદ રાખજો એક બાપુ નો વાત છે મારે કઈ નથી કારણ મારે શું માન અપમાન નું હોય

એટલે જવાબ આપી દો કે તું ખોટી નો છો કઈ સત્યનો હંમેશા જે છે એક બાપુનો તમને આદેશ છે બેટા જાનકી સીતા દેવી સીતા એને આ સમાજે મુક્તિ અમારે તો આ કઈ ન કેવાય સમજી લેજો કારણ કે અહીંયા ઢાંક પસેડો નથી અહીંયા ચોખ્ખું કારણ કે તો બેઠો પણ એટલું કહી દેજો અઢારે વરાણ તમને બધા કહી રહ્યો છો જે જે ગુનેગાર બન્યા છે એને અહીંયા હાથ થી લાકડીઓ લાગવાની શરૂઆત થઈ ગઈ છે આ શું કામ બોલું છું આ વિડીયો ઉતરે છે કારણ આમાં કેટલાને ને ફ્યુ સુધી જાય છે કે આ ધામ માં કેમ આમ હાલે અહીંયા મોગલ હલાવે છે કોઈની માની ઓકાત નથી અહીંયા રૂપિયો મૂકે બાપુ આમો આવે કોઈ આવે કોઈ શું કામ કાયા સંચાલન ખુદ વડવાળી કરી રહી છે મારી માથે ગમે એવો તમે આપશો કે નાખો કલાક નાખો કારણ કે મારું રક્ષણ કરનાર ને લાજ રાખવાળી વડી વડવાળી મણી બેઠી છે પણ હમજા નાની જો ખોટી વાત તમે કરી કોઈ ખોટી વાતમાં આવી ગયા અને હા પાડી તો તમને આ વડવાળી નહીં મૂકે એટલું ધ્યાન રાખી લીધા બાપુનો આદેશ છે

એવી ભારતની બે જગદંબાઈ થી છે દ્રૌપદી અને બીજી માં જગત જન્મ ની જાનકી કે જેને જનકે હળ આંકવા અને મા પ્રગતિ પાછી ઈ ધરતીના ખોળેમાં ખોળે માં હમાઈ ગઈ અને ઈ દ્રૌપદી પાછી એમાં જ પ્રગટ થઈ આપ જાણો છો

તમારા વિખાન આવરણ કરેલા મુકેલા મને દે દો જે કા આવરણ હોય મને દે દો કારણ કે હું હું નો ભિખારી છું ધરાતો નથી આટલું દુઃખ પડ્યું મારા માટે ભલન પડ્યું હોય હજી ભલે ગમે એટલું પડે પણ આ મા માની કૃપા છે હું ડગવાનો નથી દીકરાઓ તમે ગમે એટલા ઉંદડાવ ઠેકડા મારો એટલા મારો પણ આઈનો પરિવાર બેઠો વિચાર કરું ચારણનો દીકરો છું

પાપ લખે પાપ લખાય છે ભગવાન કૃષ્ણ ને માથે અખિલ બ્રહ્માંડ માલિક માથે એના તો આપણે રૂવાણા જવાનો થાય પણ ભગવાન કૃષ્ણ ની માથે ચોરી નો આરોપ નાખ્યો તો કે મણી ઓલો વિટલો ચોરી ગયો

શ્રી ગમજો બાપ હું કોઈનો આ બોલિંગ કે મારે કઈ લેવું નથી તમારું પણ હું તમને શેતવું છું સમજી લેજો કોઈ પણ આવવામાં આવી ગયા કઈ પણ હોય તો બાપુને તમે વાત કરો અથવા નજીકના પોલીસ સ્ટેશન જાણ કરો કારણ કે કાનૂન ને ખુદ માનું મોગલ ખુદ કાનૂન છે આબરૂ બધા આબરૂ વાળા જ હોય કોઈ પણ દીકરી હોય કે દીકરો હોય કોઈ અત્યાચાર થયો હોય કઈ પણ ખોટી રીતે ફસાણા હોય તો તમે કાનૂન ને જેને કહો મદદ કરો ઉપયોગી આપો અને સાચી વાત કરો કારણ આ ઢાંક પેસડો નડે છે જાહેર માં આવીને ખુલા કરો એક બાપુનો તમને અવાજ છે બાપ તો આરતી નો સમય થવા આવ્યો છે બાપ